નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં ને? હંમેશને માટે જીવનની અંદર એમ કહેવાય છે કે સંપૂર્ણ પોઝિટિવ થિંકિંગ, સારા વિચારો જો આપણા જીવનની અંદર આપણે અપનાવેલા હોય એટલે આપણું જીવન હર હંમેશને માટે આનંદિત હોય છે. અને એવા જ વ્યક્તિનું જીવન પાર પડે છે કે પોઝિટિવ થિંકિંગ હોય છે. તો આજે આપણે આ બધા એકત્ર થયેલા છીએ કે સારા વિચારો લેવા માટે એકત્ર થયેલા છે. સારું જ્ઞાન, સારી ઓળખ, સારા વ્યક્તિત્વને પ્રાપ્ત કરવા માટે આપણે અહીં એકત્ર થયેલા છે. તો આવા આપણે આજે ધોરણ અગિયારની અંદર તમામ જે વિદ્યાર્થીઓ જે આ એકત્ર થયેલા, કોઈને કોઈ અંદર કંઈકનું કંઈક એની અંદર પડેલું હોય જ છે ગુણ, જે સારા પાસાઓને આપણા જીવનની અંદર એને બહાર લાવવાના હોય છે અને ખરાબ પાસાઓને આપણે એને દબાવી દેવાના હોય છે. તો આવા આપણું જીવન તો જ આપણે બચાવી શકશું, તો જ આપણે આપણા જીવનને ઉચ્ચ સ્થાન સુધી પહોંચાડી શકશું. એટલે જ આપણે ધોરણ અગિયારની અંદર ભાગ ત્રીજો જે આપણે પહેલો અને બીજો ભણી ગયા છીએ અને ભાગ ત્રીજો જે છે, જે ત્રીજા ભાગની અંદર આપણે આખ્યાન જે જોઈએ છીએ, પ્રકરણ ત્રણ છે એમ ઉગાર્યા ચંદ્રહાસ. આ ત્રીજો લેક્ચર આપણે એની અંદર આજે લઈએ છીએ. ફરી પાછા એક નજર અહીંયા આપણે ફરી પાછા કરી લઈએ છીએ કે એના કવિ જે છે એ પ્રેમાનંદ કૃષ્ણરામ ભટ્ટ અને સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો આખ્યાન છે. અને સંગ્રહની જો વાત કરવામાં આવે તો ચંદ્રહાસ આખ્યાનમાંથીને આ એક અંશ લીધેલ છે. તો ચંદ્રહાસને બચાવવા માટે, કારણ કે સો અસંખ્ય ગુણોથીને જે સંપન્ન પોતે જે હતો, સોળે કળાએ જેમ કહી શકાય ખીલેલો આ ચંદ્રહાસ. ચંદ્રહાસ જે છે એ ચંદ્રહાસ વિષ્ણુનો ભક્ત હતો. હવે આ ચંદ્ર આખ્યાનની અંદર આપણે છેલ્લે જે વાત કરી હતી, દરેક વિદ્યાર્થી પોતાની ટેક્સ્ટ ખુલ્લી રાખજો અને છેલ્લે આપણે ચૌદ પંક્તિઓ સુધીનું આખ્યાન આપણે જોઈ ગયા હતા. અને છેલ્લે એવી વાત કરી હતી કે ભાઈ એનો કંઠ જે છે એ કબૂતર સમાન અને એના હાથ જે છે હાથીઓ સમાન જે હતા, એની હથેળીઓ કમળ સમાન અને બંને બાજુબંધ જેમ કહી શકાય કાંડા જે અને એ મુદ્રાના જે અલંકારોથીને જે સુશોભિત જે થયેલ. તો ફરી પાછું આ આખ્યાનને આપણે ગાયન સાથે જેમ કહી શકાય કે જે પઠન જે થતું હતું અને ગાયન સાથે તમે એનું રાગ સાથે ગાતા હતા.
તો ફરી પાછા આપણે આપણા આખ્યાન જે અધૂરું છે, વિશાળ હૃદયને હાર હેમનો, કટી કેસરીના સરખી, દેખી રૂપ રંગ તેજ તારુણી, જાણે નાખી પ્રેમની ભૂરકી. ચંદ્રહાસને વિષયા જે નિરખે છે, જોવે છે, ચંદ્રહાસના રૂપને જોવે છે, તો વિશાળ હૃદય જે હાર હેમનો, એના વિશાળ હૃદય ઉપર સોનાનો હાર છે. અને કટી કેસરીના સરખી, કેસરી સિંહના સમાન જેમ કહી શકાય કમરથી જે બંધાયેલો આ વ્યક્તિ, અને દેખી રૂપ રંગ તેજ તારુણી. હવે દેખી રૂપ રંગ તેજ તારુણી, રૂપ રંગ અને તેજને જોઈને આ યુવાની, આ યુવાવસ્થાની વિષયા જે છે હરિવદની જેમ કહી શકાય, જાણે નાખી પ્રેમની ભૂરકી. ભૂરકી એટલે મોહિની કહેવાય છે ભાઈ. જાણે પ્રેમની મોહિની જેમ કહી શકાય આવું રૂપ ચંદ્રહાસનું હતું ને એ રૂપ જાણે આ યુવાની પર જેમ કહી શકાય મોહિત જે થઈ જાય છે. ત્યારે ફરી પાછું એક વખત ગાયન કરી અને તમારા સમક્ષ જે રજૂ કરું છું. ધન્ય માતા એના દિશે છે, કોણે કીધા હશે પુણ્ય, હિમે હાડ ગાળ્યા સુખ ટણ્યા, હિમે હાડ ગાળ્યા સુખ ટાળ્યા, તો એવો હશે તન. વિષયા એવી માસી જોયું, હે પુરુષને હું ના હરખું. ધન્ય માત તાત એના દિશે છે. વિષયા જે આવા ચંદ્રહાસના રૂપને જોઈને કહે છે કે ધન્ય છે એવા માતા અને પિતાને કે કોણે કીધા હશે પુણ્ય. એ કે આવા કોણે પુણ્ય કીધા હશે કે જેમણે પોતે હિમાલય સમાન હિમહાડ ગાળિયા સુખ ટાળ્યા. હિમાલય સમાન જેમ કહી શકાય એ પોતે જે દુઃખ અને સુખને જેમ કહી શકાય દુઃખને સહન કરી અને સુખનો ત્યાગ કરેલો હતો, તો એવો હશે તન જેમ કહી શકાય. તન એટલે પુત્ર કહેવાય છે કે જે એને હિમાલય સમાન દુઃખને સહન કરી અને સુખનો જે ત્યાગ કર્યો અને ત્યારે આ પુત્ર તેનો જે થયો હશે એ કે જપ તપ વ્રત દેહ દમન એવી તારુણી ઘરનાર, તે નારીનું પરમ ભાગ્ય જેને આવો હશે ભરથાર. હવે જે વાત કરી છે કે કોણ એવી નારી હશે, એવી તારુણી ઘરની નાર, અને એવી નારીએ જેમ કહી શકાય કે જપ, તપ, વ્રત અને દેહ દમન. જાપ કરવામાં આવે મિત્રો, ખબર હોય તમને, આપણે ઘણી વખત લગ્ન ગ્રંથિથી જોડાતા હોય ત્યારે ગ્રહ ન મળતા હોય ત્યારે કહે છે બ્રાહ્મણ કે તમારે જાપ કરવા જોશે. જાપ કરવા એટલે કે રટણ કરવું, મંત્રનું ઉચ્ચારણ કરવું, અને એ સતત વારંવાર જે મંત્રના ઉચ્ચારણ થતા હોય એને જાપ કહેવાય છે. તપ જેમ કહી શકાય તપસ્યા, વ્રત, જ્યાં આ સ્ત્રીઓ જેમ કહી શકાય અસંખ્ય જે વ્રતો રહે છે, મોરાકત રહે છે, ફૂલકાજડી, એવ્રત, જીવ્રત, આ બધા જે વ્રતો જે છે અસંખ્ય જેમ કહી શકાય વ્રત રહે અને પુણ્ય પ્રાપ્ત કરેલું હોય. દેહ દમન જેમ કહી શકાય, દેહ દમન એટલે શારીરિક તપસ્યા. આવી શારીરિક તપસ્યા જે કરેલી છે એવી કોઈ કે યુવાન જેમ કહી શકાય નારી હશે કે જેના ભાગ્યની અંદર તે નારીનું પરમ ભાગ્ય જેને આવો હશે ભરથાર. એવી કઈ નારી જે ભાગ્યશાળી હશે અને એ જે નારી ભાગ્યશાળી હશે એનો આ ભરથાર, ભરથાર એટલે પતિ કહેવાય છે, કે એવો આ જે પતિ એનો થશે. એ કે મેં પાપણીએ પુણ્ય ન કીધું તો ક્યાંથો આવો સ્વામી, એમ દુઃખ ધરતી આંસુ ભરતી વિષયા શોકને પામી. મનમાં વિષયા દુઃખ પ્રાપ્ત કરીને કહે છે કે હું તો એક મેં પાપીણીએ પુણ્ય ન કીધું, હું એટલી કે પાપી છું કે મેં પુણ્ય નહીં કીધું હોય અને પુણ્ય ન કર્યું હોય તો ક્યાંથો આવો સ્વામી, તો મને ક્યાંથી નહીં કે આવો સ્વામી મને પ્રાપ્ત થાય કે. એમ દુઃખ ધરતી આંસુ ભરતી વિષયા શોકને પામી. હૃદયની અંદર એ દુઃખને ધારણ કરે છે, આંખમાં અશ્રુ ભરાઈ આવે છે અને એ વિષયા શોકની અંદર ભળી જાય છે. એવે કે કભાયની કસે કાગળ બંધન દીઠો, જોવા કારણ યૌવનાએ, જોવા કારણ યૌવનાએ તત્ક્ષણ છોડી લીધો. વિષયાએ માસી જોયું હે પુરુષને હું નારખું, એવે એક એક કભાઈની કસે વિષયા ચંદ્રહાસનું જે રૂપ જોવે છે, એવા એમ કહી શકાય અંગરખા જેવું જે એક વસ્ત્ર જે ઓઢા જે કહેવાય અને કસે જે એમ કહી શકાય કે બંડી અને કસને જેમ કહી શકાય ભીડવા માટેની જે દોરી હોય ને, એ દોરીએ કાગળ બંધન દીઠો. એ દોરી ઉપર એક કાગળ બંધાયેલો જે હતો, દીઠો એટલે જોયું અથવા જોવું, એણે જોયું. જોવા કારણ યૌવનાએ તત્ક્ષણ છોડી દીધો. અને જોતાની સાથે તરતો તરત આ યુવાની જે તારુણી વિષયા જે હતી એ તરતો તરત એ કાગળને છોડી દીધો. હવે કાગળને છોડ્યા પછી સરનામું અક્ષર તાતના દેખી બાળા મહાસુખ પામી, સકે પત્ર લખી મોકલ્યો, સકે પત્ર લખી મોકલ્યો પિતાએ મુજ સ્વામી, વિષયાએ વિમાસી જોયું હે પુરુષને હું નારખું. સરનામું અક્ષર તાતના દેખી બાળા મહાપુખ પામી. હવે એ સરનામું અને અક્ષર તાત, તાત એટલે પિતા, આ પિતાના જે લખેલા જોયા એટલે બાળા મહાસુખ પામી, એટલે કે આ વિષયા જે છે અતિશય સુખ થાય છે. અને મનોમન વિચાર કરીને શકે પત્ર લખી મોકલ્યો પિતાએ મુજ સ્વામી. કદાચ કે શકે કદાચ કે આ પત્ર લખી અને પિતાએ કે મારા સ્વામી માટે જેમ કહી શકાય કે કદાચ મોકલેલો હોય તો ત્યાં સ્વસ્તિ શ્રી કૌતલપુર સ્થાને મદન કુંવર બળવંત અહીં ચંદ્રહાસને મોકલ્યો છે કે પત્ર લેજો ગુણવાન. સ્વસ્તિ, સ્વસ્તિ એટલે કલ્યાણકારી કહેવાય છે. એમાં લખ્યું હતું સ્વસ્તિ એટલે કે કલ્યાણકારી થાવ. શ્રી કૌતુલપુર સ્થાને, કૌતલ દેશનો રાજા જેમ કહી શકાય, આ મદન જેમ કહી શકાય પોતે એ કૌતલનો કુંવર હતો. એ મદન કુંવર બળવંત, આમ જો તો મદન છે ને, મદન એમ કામદેવ કહેવાય, અંગ વગરનો દેવ જેમ કહી શકાય કામદેવ. એ કામદેવ જે હતો અહીં ચંદ્રહાસને મોકલ્યો. એ કે મેં પત્રની અંદર લખેલું હતું કે કલ્યાણકારી થાવ શ્રી કૌતલપુરના સ્થાને મદન જે ગુણવંત જેમ કહી શકાય કે કુંવર જે છે એ ચંદ્રહાસને કે જે મેં મોકલ્યો છે તે પત્ર લેજો ગુણવંત, તે પત્રને ગુણવંત તમે લેજો. રૂપ ન જોશો રંગ ન જોશો ના પૂછશો ઘર શત્રુ, મુહૂર્ત ઘટી કોને ન પૂછશો, મુહૂર્ત ઘટી કોને ન પૂછશો, એને વિષ દેજો ને પુત્ર, વિષિયાએ વિમાસી જોયું, હે પુરુષને હું નરખું. હવે પત્રની અંદર જે લખેલું હતું, ગુણવંત, તમે એનું રૂપ ન જોશો, રંગ ન જોશો, ન પૂછશો ઘર શત્રુ, ઘર સૂત્ર જેમ કહી શકાય, ખાનદાન કહી શકાય. તમે એનું ખાનદાન ન પૂછતા, કાંઈ કુળ ન પૂછતા, રૂપ રંગ ન જોશો એ કે કાંઈ પૂછતા નહીં. મુહૂર્ત ઘટી કોને ન પૂછશો, ઘડીવાર માટે જેમ કહી શકાય મુહૂર્ત જે આપણે કઢાવતા હોય એ પણ ન પૂછતા. અને એને તરતો તરત એને વિષ દેજો ની પુત્ર, કે હે પુત્ર, તમે આવનાર વ્યક્તિને વિષ આપી દેજો. વિષ એટલે ઝેર. હવે જોઈએ પત્રની અંદર વિષયાએ આ પત્રનું વાંચન કરે છે ત્યારે વાંચી પત્રને વિષયા બોલી, ત્રાહે ત્રાહે ત્રિભુવન નાથ, વિષયાને સાટે વિષ લખાયું, શું કાપ્યા જોઈએ હાથ. હવે વિષયાએ પત્રની અંદર વાંચન કરતી હોય અને પત્રનું જે વાંચન કર્યું ને પત્રનું વાંચન કરીને વિષયા બોલી, ત્રાહે ત્રાહે, ત્રાહે ત્રાહે એટલે રક્ષા રક્ષા, રક્ષા રક્ષા એ કે હે ત્રિભુવનના નાથ, તમે રક્ષા. વિષયાને સાથે વિષ લખાયું. એ કે વિષય મનની અંદર જઈને ધારણા કરી હતી કદાચ કે વિષયા જોઈ કે લખાઈ જાય, એની જગ્યાએ વિષ શું કાપ્યા જોઈ હાથ. આ જોઈને તો જેમ કહી શકાય લખનારના હાથ કપાઈ જવા જોઈએ. પત્ર લેવું તો પાછો ફરી જાય, પરણ્યા વિના વિઘ્ન થાય, અક્ષર એક વધારું એ મહે, અક્ષર એક વધારું એ મહે, વિસની કરું વિસિયાએ, વિસિયાએ વિમાસી જોયું, હે પુરુષને હું નારખું. મનોમન વિચાર કરીને કહે છે કે આ લખનારના જેમ કહી શકાય હાથ કપાઈ જાય, અને મનથી વિચાર કરીને કહે કે જો પત્ર લઈ લઉં, એ કે જો અહીંથી પત્ર હું લઈ જાઉં તો આ પાછો ચાલ્યો જાય છે. અને પરણ્યા વિના વિઘ્ન થાય, એ કે પરિણ્યા વિના જો વિઘ્ન આવે એના માટે એ કે અક્ષર એક વધારું એ માહે, એની અંદર વિષ લખાયેલું હતું, એની અંદર જો હું એક અક્ષર માહે એટલે અંદર, એની અંદર જો હું એક અક્ષર વધારી દઉં ને તો વિષની કરું, વિષ જે છે ત્યાં શું કરું? વિષયાય. એક નેત્રનું કાજળ કાઢ્યું, બીજા નેત્રનું નીર તરણા વતે લખ્યું, તારુણીએ ધરી હૃદયા મધ્યે ધીર. હવે એક નેત્રમાંથી ને એને કાજળ કાઢ્યું છે, બીજા નેત્રનું નીર, આંખમાં અશ્રુ હતા એટલે બીજી આંખમાંથી અશ્રુ લીધા. તરણા વતે, તરણવા એટલે તણખલું કહેવાય છે, એક તણખલું સૂકું લીધું અને એ યુવાની, એ યુવા જેમ કહી શકાય યુવાની સ્ત્રી જે છે, યૌવના સ્ત્રી, અને હૃદયની અંદર મધ્યની અંદર ધીરજ ધારણ કરે છે. આ આખ્યાન આટલું જેમ કહી શકાય કે વિષયાએ જેમ કહી શકાય ધીરજ ધરી અને લખ્યું. અને નારદ કહે, નારદ કહે સાંભળ અર્જુન, કરતા હરતા અવિનાશ, વિષ ફેડી વિષયા કરી, વિષ ફેડી વિષયા કરી, એમ ઉગાર્યો ચંદ્રહાસ, વિષયા એવી માસી જોયું, હે પુરુષને હું નરખું. નારદ કહે, હે અર્જુન સાંભળ, કરતા હરતા અવિનાશ, અવિનાશ એટલે અમર, ઈશ્વર જેમ કે શકાય કરનારો, સૃષ્ટિનું પાલનહાર જે કરનારો સંપૂર્ણ એના હાથમાં છે. જીવવું અને મારવું એ ઈશ્વરના હાથમાં છે, તમારા કે મારા હાથમાં નથી. આપણે એમ થાય કે કોકને પાડી દેવા તો એ પડે નહીં. આના નસીબનું મારે છીનવી લેવું એ છીનવી શકાતું નથી. પોતપોતાના નસીબનું ચોક્કસપણે એને મળે છે. વિષ ફેડી વિષયા કરી, વિષ જે આપવાનું હતું એને દૂર કરી અને ત્યાં વિષયા લખાણું. આમ કરીને એમ ઉગાર્યો ચંદ્રહાસ, આમ કરીને ચંદ્રહાસને બચાવે છે. પત્ર ફરી બાંધ્યું પ્રેમદાયે, જળ ભરતી તે નેણ, ઉઠી અબળા ચાલી ત્યાંથી મુખે કહેતી વેણ. પત્ર ફરી પાછો પ્રેમદા, પ્રેમદા એટલે પ્રેમ આપનાર કહેવાય છે.
પ્રેમ આપનાર જે આ સ્ત્રી છે એ સ્ત્રીએ જળ ભરતી તે નેણ, આંખમાં અશ્રુ લઈ પત્ર બાંધી ત્યાંથી ઉઠી અબળા ચાલી, ત્યાંથી મુખે કહેતી વેણ. ત્યાંથી ને આ સ્ત્રી જે છે એ સ્ત્રી ઊભી થાય છે અને મુખ તેને વેણ કહેતી શું બોલે છે? ઘેર જઈને વાટ જોઉં છું, ઉતાવળા તમો આવો, મદનભાઈને મળજો સ્વામી, મદનભાઈને મળજો સ્વામી, પત્ર લખ્યું તે લાવો, વિષયા એવી માસી જોયું, હે પુરુષને હું નારખું. અબળા સ્ત્રી જેમ કહી શકાય કે સ્ત્રી જે છે એ સ્ત્રી ઊભી થાય છે અને વેણ જે બોલે છે કે ઘેર જઈને વાટ જોઉં છું, હું ઘરે જાઉં છું ને ઘરે તમારી રાહ જોઉં છું, ઉતાવળા તમે આવો, જલ્દીથી નહીં કે તમે ઘરે આવો અને મદનભાઈને મળજો સ્વામી. કે હે સ્વામી, તમે મારા ભાઈ જે મદન છે તેને મળો અને પત્ર લખ્યું તે લાવો. હાથમાં પત્ર છે તે મદનને આપો. પત્ર લખ્યું તે લાવો સ્વામી, એમ કહી વિસ્યા વળી રે, થર થર ધ્રુજે ને કાંઈ ન સૂજે, સખી જ્યાં સામી મળી રે. પત્ર લખેલો તે સ્વામી લાવજો એ કે આટલું કહી અને વિસ્યા ત્યાંથીને ચાલતી થાય. હૃદય અને શરીર જેમ કહી શકાય થર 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 જેમ કહી શકાય કાપે છે અને બીજી કાંઈ સમજણ આવતી નથી ને રસ્તામાં જતી હોય ત્યારે એવા સમયે એની સખીઓ જે હતી, સહિયરીઓ જે હતી એ એને સામે મળે છે. આમ વિસિયા અને ચંદ્રહાસના લગ્ન થઈ આના પછીના કડવાની અંદર આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એમ ઉગાડ્યો ચંદ્રહાસ. ચંદ્રહાસને મારવા માટેના ઘણા બધા જે પ્રયત્નો થયેલા છે, પણ હજાર હાથવાળો જેમ કહી શકાય હોય એને મારનાર ગમે તેટલા વ્યક્તિ પણ બચાવનારો જેમ કહી શકાય ઉપરવાળો જે છે. આમ ચંદ્રહાસને અસંખ્ય જગ્યાએથી બચાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આખ્યાન આપણે અહીંયા પૂરું કરીએ છીએ. આપણે પ્રકરણ ત્રણ પૂરું થાય છે. તો તમારે લોકોએ પાકી બુક્સની અંદર જેમ કહી શકાય પ્રશ્નો જે લખવાના આવે છે એમાં સ્વાધ્યાયના જે આપણે પ્રશ્ન લખાવીએ છીએ એ સ્વાધ્યાયના પ્રશ્નની અંદર પહેલો પ્રશ્ન છે એક વાક્યનો, એક વાક્યના ચાર પ્રશ્નો છે, એ ચારે ચાર પ્રશ્ન તમારે લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, એ બેની અંદર તમારે પ્રશ્ન ત્રીજો અને ચોથો, ત્રીજો અને ચોથો, પ્રશ્ન નંબર બેમાં મુદ્દાસરમાં ત્રીજો અને ચોથો અને પ્રશ્ન નંબર ત્રણ મુદ્દાસર નોંધ લખો, એમાં તમારે એક તો વિસિયાનું પાત્ર લેખન, ન હોય તો લખી લેજો, વિસિયાનું પાત્ર લેખન અને ચંદ્રહાસનું પાત્ર લેખન, આ બે પાત્ર લેખનો તમારે લખવાના છે. ફરી એક વખત દોહરાઈ જાઉં. પ્રશ્ન નંબર એકની અંદર એક વાક્યના પાંચ પ્રશ્ન, ચાર પ્રશ્નો છે, એ ચારે ચાર પ્રશ્નો તમારે લખવા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, બેની અંદર ત્રીજો અને ચોથો પ્રશ્ન અને ત્રીજા પ્રશ્નમાં મુદાસન નોંધો છે, એની અંદર બીજો અને ત્રીજો ચંદ્રહાસનું પાત્ર લેખન કરો અને વિષયાનું પાત્ર લેખન કરો. અસ્તુ, જય હિન્દ.